તો અમદાવાદથી સમાચાર મળી રહ્યા છે. અમદાવાદમાં એમ્બર ગ્રીસ એટલે કે વેલ માછલીની વોમિટની હેરાફેરી કરતા લોકોની ધરપકડ કરવામાં આવી છે. ત્રણ કરોડની કિંમતની વેલ માછલીની વોમિટ સાથે આરોપી ઝડપાયા છે. જે વિગતો મળી રહી છે એ પ્રમાણે અમદાવાદમાં ત્રણ કિલો એમ્બર ગ્રીસ સાથે બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એમ્બર ગ્રીસ એટલે વેલ માછલીની ઉલટી કે જેનો ઉપયોગ પરફ્યુમ બનાવવા માટે થતો હોય છે, અન્ય પણ ઘણી બધી વસ્તુઓ બનાવવા માટે થતો હોય છે. એ વેલ માછલીની ઉલટી જેને એમ્બર ગ્રીસ કહેવાય છે એની સાથે આરોપીઓ ઝડપાયા છે. સાણંદના યોગેશ મકવાણા અને પેન્ટુ પટેલની ધરપકડ કરવામાં આવી છે. ભરત સરવૈયા નામનો ત્રીજો આરોપી ફરાર છે. તો અમદાવાદથી આ સમાચાર, ત્રણ કિલો એમ્બરગ્રીસ સાથે બે આરોપીની ધરપકડ.
કે બે આરોપીઓ છે તે એમ્બરગ્રીસ સાણંદ ટાઉન પોલીસ વિસ્તારમાં વેચવા આવનાર છે. તે બાબતે વોચ રાખી સાણંદ ટાઉન વિસ્તારમાં અમદાવાદ એસઓજી અને તેની ટીમ દ્વારા એક ટ્રેપ ગોઠવી અને એમ્બરગ્રીસ સાથે બે આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. ટોટલ બે પોઈન્ટ સત્તાણું કિલોગ્રામ એમ્બરગ્રીસ છે, જેની બજાર પ્રાઇઝની કિંમત ગણીએ તો બે પોઈન્ટ સત્તાણું કરોડ જેટલી કિંમત થાય છે. બંને આરોપીઓ છે મૂળ પ્રાથમિક તપાસ પ્રમાણે ભાવનગરથી લાવેલાનું જણાઈ આવેલ છે. એક નંબર આરોપી નંબર એક છે યોગેશ તુલસીભાઈ મકવાણા, જેની ઉંમર વર્ષ ત્રીસ છે અને જે ભાવનગરના છે, અને બીજા આરોપી છે પિન્ટુ ભરતભાઈ પટેલ, ઉંમર વર્ષ સાડત્રીસ, જે મૂળ અમદાવાદના રહેવાસી છે અને તે ભાવનગરના આરોપી એક ત્રીજા નંબરના આરોપી છે ભાવનગરના ભરતભાઈ પટેલ, તેમની પાસેથી ખરીદે હોવાનું પ્રાથમિક તપાસમાં જણાઈ આવેલ છે.